આણંદમાં વહેલી સવારે હળવા વરસાદી ઝાપટા. જિલ્લામાં આણંદ સહિત આજુબાજુના વિસ્તારમાં વરસાદના શ્રી ગણેશ. આણંદ શહેર સહિત આજુબાજુના વિસ્તારમાં વરસાદી ઝાપટા. વહેલી સવારે થયો હળવો વરસાદ. જિલ્લામાં ચોમાસાના આગમનના શ્રી ગણેશ. ચોમાસાના આગમનને લઈ ખેડૂતોમાં ખુશી વ્યાપી. G24 live news, Bhargav Patel, Anand.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.